તો આજે છે એ મિત્રો આપણે અહીંયા અમરેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ છે, જે તમે જોઈ શકો છો. આ એનો ગેટ છે અને હવે આપણે અંદર પણ જાશું અને હું તમને આખો યાર્ડનો આખે આખો વિડીયો હું તમને બતાવીશ. અહીંયા અંદર ટ્રેક્ટર ભર્યા છે, જોઈ શકો છો. આપણે ધાણાની જે હરાજી છે એ હજી પાછળ છે. બોલ બોલ. આ યાર્ડ છે બધું, જે તમે જોઈ શકો છો. અહીંયાથી કપાસની બધી ગાંસડીઓ ભરી છે ટ્રેક્ટરમાં, એની હરાજી કરવાની છે. અહીંયા પણ બધું છે, આ રીતનું બધું છે, તમે જોઈ શકો છો. અહીંયા બધી કપાસની હરાજી થાય છે. આગળ જે છે એ મિત્રો ધાણાની હરાજી થાય છે. આખું યાર્ડ છે. અહીંયા તમે જોઈ શકો છો ટ્રેક્ટરો બધા ભર્યા છે ધાણાના અને ધાણાની હરાજી પણ હજી ચાલુ જ છે. અહીંયા આ બધામાં ધાણા જ ભરેલા છે. લાઈનો કરેલી છે ટ્રેક્ટરની. અહીંયા.
એ બધી જો આખું યાર્ડ જ છે, એ તમે જોઈ શકો છો. અહીંયા આપણું ટ્રેક્ટર બોલેરો જે છે એ આપણો અહીંયા પડ્યો છે. હું તમને અહીંયા લઈ જવાની કોશિશ કરીશ.
ઉપર જ મારી દે ને ફોન.
અહીંયા આ જે છે એ આપણે ધાણી લાવેલા છીએ. ધાણી જોઈ શકો છો તમે. અને જે હરાજી કરવાની બાકી છે, હું હરાજીનો વિડીયો પણ હું તમને આગળ બતાવીશ, એટલે વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો મિત્રો. આ ધાણા છે આપણા. આગળ હરાજી ચાલુ છે મિત્રો. હમણાં થોડી જ વારમાં આપણે અહીંયા બોલેરાની અંદર આપણે ધાણા ભર્યા છે તેની હરાજી થશે.
મારું આ કાળું તારું બહુ સારું લાગે.
જોયું? આમાં
હા, કંઈક લેતો લેવાનું મન થાય મારો ભાઈ.
વિરામ આવી હાલ. અહીંયા
હાલો પોપટી પોપટી.
વિડીયો ઉતારો, ગામમાં શેર કરજો.
યુટ્યુબમાં હરીપુરા.
શું ગામ છે? હરિપુરન ભાવ લોકલો આવે જ નહીં.
હા, એમ શેર કરી ગયો કાક તો કાક શેર થાય.
દઈ દે ના.
હાલો ભાઈ, છૂટે ભલે લકડે લકડે છૂટે ભલે. હાલો ગાડી ઘણી છે માથે.
હાલો, ગમે ત્યાં હાથ નાખી લેવાની શું હોય.
5, ટોટલ 5 ગાડી.
હાલ 2000 ખરા, 2000, 2000 હશે, 2000, 2000 ના 5 રૂપિયા છે.
છૂટે ભલે પાંચ ગાડી.
આ 2100 5 રૂપિયા, 10 15 20 ના પડજો, 15 20 25 30 40 45 50 55 60 70 80 90 95 2200, 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 85 85 86 90 95 2300, 5 10 15 20 25 30 35 40 45 50 2350 નથી ને? આ 2350 રૂપિયામાં જો ચામુંડા.
પાંચ ગાડી, પાંચ ગાડી.
હાલ પચાયું, પચાયુમાં બાંધેલા સરકારે. હે, આ 50 રૂપિયા, 50, આ 50 રૂપિયા.
હાલો ભાઈ, તમારા
2350.
50 રૂપિયા કોણ આવ્યો?
હે 1300 આપો તો. હા, તમારી આજ્ઞા ભાઈ.
હાલ્યો, ચામુંડા લાઈનમાં જવા દ્યો ભાઈ, લાંબી લાઈનમાં.
આ 1600 રૂપિયા, 1600, 15 એ 15 એ 15 એ થઈ ગયા. આ 1500 દાદા છે. 50 55 55 60 65 70 80 1600, 5 10 15 20 25 30 35 40 45 50 55 60.